નમસ્તે દર્શક મિત્રો મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ મહાસુદ બીજના પાવન પર્વ નિમિત્તે શ્રી ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ સુરતના માર્ગદર્શન હેઠળ તથા શ્રી ઘેડિયા કોળી સમાજ સમિતિ અને યુવા કમિટીના સંયુક્ત આયોજનથી ત્રીજો મહાબીજ મહોત્સવ ભવ્ય અને હર્ષોલ્લાસભેર આયોજિત કરવામાં આવ્યો આ મહોત્સવ સમાજની એકતા સમાજના સર્વાંગી વિકાસ પરસ્પર સહયોગ અને ભાઈચારા માટે પ્રેરણા આપવામાં આવી આ મહોત્સવના આયોજનમાં વછરાજ ગ્રુપ સુરત મહાદેવ ગ્રુપ સુરત તેમજ સુરત મીડિયા દ્વારા વિશેષ સહયોગ આપવામાં આવ્યો હતો તેમના સહકારથી કાર્યક્રમને વિશાળ સફળતા પ્રાપ્ત થઈ આ તમામ સહયોગીઓનું ટ્રસ્ટ સમિતિ અને યુવા કમિટી તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો અંતમાં શ્રી ઘેડિયા કોળી સમાજ સમિતિ અને યુવા કમિટીએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ મહેમાનો આગેવાનો યુવાનો મહિલા મંડળ કાર્યકરો તેમજ વછરાજ ગ્રુપ મહાદેવ ગ્રુપ અને સુરત મીડિયાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અહેવાલ જયભાઈ બગિયા સુરત

સમાજ સંગઠિત બને શૈક્ષણિક રીતે આગળ વધે વ્યસન મુક્ત રહે અને સંસ્કારોનું સિંચન થાય મારું નામ દિલીપભાઈ લીલાભાઈ કિંદર ખેડિયા છે હું ખેડિયા આજના કાર્યક્રમ વિશે છું આજનો મહાસુદ બીજનો કાર્યક્રમ છે ઢેડિયા કોળી સમર ટ્રસ્ટના માર્ગદર્શન નીચે યુવા ટમેટી સલાહ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ સમાજને શૈક્ષણિક અને આર્થિક રીતે સહયોગી બને તેના માટે આ કાર્યક્રમને યોજવામાં આવ્યો છે પાર્યક્રમિક કેટલા વર્ષથી આ કાર્યક્રમ અમે આમતોર પર તો લગભગ પાંત્રીસ વર્ષથી આ કાર્યક્રમ કરતા આવીએ છીએ પણ અત્યારના આ કાર્યક્રમના અમારે પાંચ વર્ષ થયા છે પાર્યાં કાર્યક્રમની અંદર સંખ્યામાં તો ઘણા બધા લોકો જોડાયેલા હોય છે અંદાજે એક પંદરસો બે હજાર લોકોની સંખ્યા હોય છે કાર્યક્રમની અંદર આ કાર્યક્રમ જે છે એ એક સેમિનારના તર પર અમે આ કાર્યક્રમને યોજીએ છીએ ખાસ કરીને આજના યુવાધનને શું ખાસ કરીને આજના યુવાધનને મારે શૈક્ષણિક તરફ જાય સમાજ વ્યસન મુક્ત બને અને આર્થિક રીતે સમાજ ધંધાકીય એને તરફ વ્યવસાય તરફ જાય એવો મારો મેસેજ આપવાનો છે